પાટણના રાધનપુરમાં આઈપીએમસી હોલ ખાતે સોળ રાધનપુર વિધાનસભા ક્ષેત્રના એક રાષ્ટ્ર એક ચૂંટણી સંદર્ભે પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજવામાં આવ્યું હતું આ સંમેલનમાં મોટી સંખ્યામાં લોકો અને વિવિધ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા મુખ્ય મહાનુભાવોમાં ભાજપ ગુજરાતના પૂર્વ મહામંત્રી કેસી પટેલ રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંધવ સુરજગીર ગોસ્વામી રાષ્ટ્ર એક ચૂંટણીની વિભાવના અંગે પ્રબુદ્ધ નાગરિકો સાથે ચર્ચા કરવાનો અને તેના વિવિધ પાસાઓ પર જાગૃતિ લાવવાનો હતો સમગ્ર દેશમાં ગુજરાતમાં જે પ્રકારે

લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ થતી હતી ત્રણસો છપ્પન નો દુરુપયોગ લોકસભાની કોંગ્રેસે ચૂંટણી અગિયાર મહિના પહેલા કરી અને કેટલાક રાજ્યો નવા બન્યા એના કારણે આ સાયકલ તૂટી છે પણ આના કારણે અનેક અડચણો દેશમાં સતત જુદી જુદી ચૂંટણીઓ થવાના કારણે વહીવટી તંત્ર આચાર સંહિતા ખર્ચાઓ વિકાસને પણ અવરોધરૂપ આવા અનેક પરિબળો એ છે ત્યારે સમગ્ર દેશની જનતા ઈચ્છે છે કે ફરી એક વખત દેશની અંદર આ બંને ચૂંટણીઓ એ સાથે યોજાય અને લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ સાથે યોજાય તો અનેક પ્રશ્નો અને લોકોને પણ એના વિકાસ માટે એના ડેવલપમેન્ટ માટે ખર્ચમાં પણ ખૂબ બધો ઘટાડો થાય જે દેશના વિકાસમાં વપરાય અને એટલા માટે આ અભિયાન સમગ્ર દેશમાં ચાલી રહ્યું છે અને ગુજરાતમાં પણ આ દરેક વિધાનસભા વાઈજ પ્રબુદ્ધ નાગરિકોના સંમેલનો યોજાઈ રહ્યા છે જેમાં ખૂબ મોટી સંખ્યામાં ડોક્ટર સ્વકી એન્જિનિયર પ્રોફેસર ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ આવા અનેક સમાજના પ્રતિષ્ઠ લોકો ઉપસ્થિત રહે છે અને આ વિષય એમ જ્યારે મૂકીએ છે ત્યારે એ લોકો પણ પોતાના કાર્યક્ષેત્રમાં અને પોતાની આ વાત એ લોકો સમક્ષ લઈ જઈને